હલો ફ્રેન્ડ્સ, મીઠાની અંદર કાચા પૌવા નાખીને તો જુઓ, એટલી સરસ રેસીપી બને છે કે તમે લોકો વિશ્વાસ પણ નહીં કરો કે આવી રેસીપી તમે ક્યારેય જોઈ પણ નહીં હોય અને બનાવી પણ નહીં હોય. હા ફ્રેન્ડ્સ, એ સાચી વાત છે. આપણે એક વાટકી મીઠામાં એક વાટકી પૌવા એડ કરીને આપણે એકદમ નવી રેસીપી બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવી નવી રેસીપી જોવા માટે. તો અહીંયા આપણે એક વાટકી ચોખાના પૌવા લીધા છે, એક વાટકી આપણે નમક લીધું છે, જે મીઠું આવે છે નોર્મલ તે જ લેવાનું છે. હવે આપણે એક વાટકી મીઠું છે તે કઢાઈમાં એડ કરી દઈશું અને ગેસને ઓન કરી દઈશું. ગેસ આપણે થોડીવાર ફાસ્ટ રાખવાનો છે, પછી આપણું મીઠું ગરમ થઈ જાય પછી આપણે ધીમો કરી દેવાનો છે. તો અહીંયા આપણે નમક ગરમ થઈ રહ્યું છે અને તમે જોઈ શકો છો કે નમકની અંદર નાના નાના ગાંગડા પણ થઈ ગયા છે. તો તેને આપણે આ રીતે મેસરની મદદથી આપણે આ રીતે મેશ કરી લેશું તો ગાંગડા છે તે દૂર થઈ જશે અને મોઇશ્ચરના લીધે એ ગાંગડા નમકમાં થઈ જતા હોય છે. તો ભેજના ભાગના લીધે એ ગાંગડા થઈ જાય છે. તો તમે આ રીતે એને દૂર પણ કરી શકો છો, જેથી આગળ આપણને એ નડશે નહીં. હવે આપણે નમક સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે એક વાટકી જેટલા પૌવા છે તે આપણે નમકમાં જ એડ કરી લેશું. નમકમાં એડ કરીને આપણે સતત આ રીતે ચલાવતા રહીશું, જેથી પૌવા છે તે એકદમ સરસ ક્રિસ્પી અને કરારા બનીને તૈયાર થઈ જશે. જેવા પૌવા તમે તેલમાં તળો છો તેવા જ પૌવા આ નમકની અંદર જ તૈયાર થાય છે અને બિલકુલ ઓઇલ ફ્રી છે. એક પણ ટીપું આપણે આમાં તેલ નથી યુઝ કરવાના, તો પણ એટલા ક્રિસ્પી અને એટલા સ્વાદિષ્ટ લાગે છે. તો આ રીતે આપણે સતત ચલાવતા રહીશું, જેથી પૌવા છે એકદમ ક્રિસ્પી અને કરારા થઈ જશે. તો તમે જોઈ રહ્યા છો કે પૌવા આપણા સરસ એવા શેકાઈ ગયા છે. તો ગેસને હું બંધ કરી દઈશ, નહીંતર છે પૌવા છે બળવા લાગશે. તો ગેસ આપણે બંધ કરી દીધો છે. હવે પૌવાને આપણે એકસાથે કાઢી લેશું. હવે આપણે ચાયણાની મદદથી આપણે પૌવા અને મીઠાને અલગ કરી લેશું. તમારી પાસે કોઈ પણ ચાયણો હોય તો તેનેથી તમે પણ આને ચાળી શકો છો. ચોખા ચાળવાનો ચાયણો આપણે લેવાનો છે, જેથી નમક અને પૌવા બે અલગ થઈ જાય. વધારે નમક પૌવામાં ના રહે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણા પૌવા છે તે વધારે ખારા લાગશે. પણ આ રીતે તમે સરસ ચાળી લેશો તો બિલકુલ તમને ખારા પણ નહીં લાગે અને એકદમ સરસ નમકીન લાગશે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. જોઈ શકો છો તમે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી લેજો આવી નવી નવી રેસીપી જોવા માટે.
હવે આપણે પૌવાને આપણે એક વાટકામાં કાઢી લીધા છે અને થોડા ઠંડા થવા માટે આપણે રાખી દઈશું. ફરીથી આપણે એ જ કડાઈમાં નમક એડ કરીને સિંગદાણા એડ કરી લેશું. સિંગદાણા આપણે તમારી ક્વોન્ટિટી પ્રમાણે એડ કરવાના છે. એક વાટકી આપણે પૌવા લીધા હોય તો અડધી વાટકીથી ઓછા આપણે સિંગદાણા લેવાના છે. સિંગદાણાને પણ આપણે આ રીતે નમકમાં જ શેકવાના છે, જેથી એકદમ ક્રિસ્પી અને સિંગ જે આપણે ખાતા હોઈએ છીએ તેવા સિંગનો જ સ્વાદ આવશે આની અંદર અને એકદમ મસ્ત એવો સ્વાદ આવે છે નમકમાં શેકવાથી. તો બેથી ચાર મિનિટ સુધી આપણે આ રીતે સિંગદાણાને શેકતા રહેશું. મારું ગળું થોડું ખરાબ થઈ ગયું છે એટલા માટે આઈ એમ સોરી. હવે આપણે સિંગદાણા શેકાઈ ગયા છે. સિંગદાણા કેટલા શેકાવા દેવાના છે? સિંગદાણાની ફોતરી ઉપરથી ઉતરવા લાગશે અને સિંગદાણા ફાટી પણ જશે, ત્યારે તમારે સમજવાનું છે કે સિંગદાણા આપણા શેકાઈ ગયા છે. હવે આપણે ઝારાની મદદથી આપણે સિંગદાણા અને નમકને અલગ કરી લેશું અને આ રીતે આપણે કાઢી લેશું. છે ને ફ્રેન્ડ્સ, એકદમ નવી રેસીપી જે ઓઇલ ફ્રી ખાતા હોય તેના માટે ખાસ છે. અને આ રેસીપીની ખાસિયત એ છે કે આને તમે બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે અહીંયા મેં નારિયેળની ચિપ્સ અને કાજુ અને કિસમિસ લીધી છે, જે સૂકી દ્રાક્ષ પણ કહેવાય છે. ત્રણેયને મેં હલકી રોસ્ટ કરી લીધી છે. હવે આપણે સિંગદાણા પણ સરસ એવા હલકા ઠંડા થઈ ગયા છે. હું તમને બતાવી દઉં. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ તેની ફોતરી ઉતરી જાય છે ને, તો આપણી સિંગ આ બરાબર તૈયાર થઈ ગયેલી છે. તેને આપણે આ પૌવાની અંદર જ એડ કરી લેશું. જે આપણે કાજુ, કિસમિસ અને નારિયેલ ત્રણેય વસ્તુને આપણે રોસ્ટ કરીને લીધું છે તે પણ આપણે એડ કરી લઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. આની અંદર આપણે મસાલો પણ એડ જરૂરથી કરશું, જેથી ટેસ્ટમાં બરાબર મજા આવે એવો આપણે મસાલો એડ કરશું. તો અહીંયા મેં બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ બનીને તૈયાર થયા છે. આ ચેવડો તમે સવારમાં પણ ખાઈ શકો છો, સાંજે પણ ખાઈ શકો છો અને સ્ટોરેજ પણ કરી શકો છો. હવે આપણે આની અંદર મસાલો એડ કરશું, જેથી થોડું ચટપટો ફ્લેવર આવશે. લાગે છે ને એકદમ સરસ.
હવે આપણે ચાટ મસાલો એડ કરવાનો છે. ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો અને આમચૂર પાવડર હોય તો એ પણ તમે આમાં એડ કરી શકો છો. અને દળેલી ખાંડ આપણે એક ચૂટકી જેટલી આમાં એડ કરવાની છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. ચાટ મસાલાનો ફ્લેવર એટલો સરસ આવે છે કે તમને વારંવાર ખાવાનું મન થશે અને એકદમ ક્રિસ્પી છે અને બિલકુલ તેલ આમાં નથી, તો આપણે એકદમ હેલ્ધી પણ કહેવાય છે. છે ને એકદમ સરસ ક્રિસ્પી અને કરારા પૌવા. ચોખાના પૌવાનો આમ તો ચેવડો બધા બનાવતા જ હોય છે, પણ બધા લોકો તેલમાં જ બનાવતા હોય છે અને આજે આપણે આને નમકમાં તૈયાર કર્યો છે. આ ચેવડો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં અને મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને આગળ શેર જરૂરથી કરી લેજો. Thank you for watching. Bye bye, આવજો.